તો મહેસાણા જિલ્લામાં સવારથી વાદળછાયું વાતાવરણ રહ્યું હતું, જેમાં વિજાપુરમાં મોડી રાતથી ધોધમાર વરસાદ પડ્યો હતો. વિજાપુરમાં છ ઇંચ વરસાદના કારણે ચારે બાજુ પાણી જ પાણી જોવા મળ્યું હતું અને વાહનો પાણીમાં બંધ પડેલા તેમજ ગરકાવ થયેલા જોવા મળ્યા હતા. જ્યારે બીજી બાજુ નિષ્ફળ વહીવટીતંત્ર ડોકવા પણ ન આવ્યું હોવાનો સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. વિજાપુરના લોકોના કહેવા મુજબ નગરપાલિકા વરસાદ સંબંધે કરેલી કામગીરીમાં સદંતર નિષ્ફળ રહી છે. હવામાન વિભાગે કરેલી આગાહી અંતર્ગત મહેસાણા જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેમાં ધીમી ધારે વરસી રહેલા વરસાદ વચ્ચે વિજાપુરમાં સવાર સુધીમાં છ ઇંચ કેટલો વરસાદ વરસ્યો હતો, જેના કારણે વિજાપુરને જોડતા તમામ નાળાઓ પાણીમાં જોવા મળ્યા હતા. મહત્વના સમાચાર તમને જણાવી દઈએ મહેસાણાથી. તો મહેસાણા જિલ્લામાં સવારથી વાદળછાયું વાતાવરણ રહ્યું હતું, જેમાં વિજાપુરમાં મોડી રાતથી ધોધમાર વરસાદ પડ્યો. વિજાપુરમાં છ ઇંચ વરસાદના કારણે ચારે બાજુ પાણી જ પાણી જોવા મળ્યું હતું અને વાહનો પાણીમાં બંધ પડ્યા તેમજ ગરકાવ થયેલા જોવા મળ્યા. જ્યારે બીજી બાજુ નિષ્ફળ વહીવટીતંત્ર ડોકવા પણ ન આવ્યું. તો આ રીતે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી પડી છે. ત્યારે વાત કરીએ તો સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વિજાપુરના લોકોના કહેવા મુજબ નગરપાલિકા વરસાદ સંબંધે કરેલી કામગીરીમાં સદંતર નિષ્ફળ રહી છે. હવામાન વિભાગે કરેલી આગાહી અંતર્ગત મહેસાણા જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે.
તો આ આ સમાચારની વધુ વિગત આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મહેસાણાથી સંવાદદાતા કેદારાચાર્ય. જી, હું તમને પૂછવા માંગીશ કે વિજાપુરમાં હાલની સ્થિતિ વિશે શું update છે?
મહેસાણાની અંદર ગત રાત્રિથી જ વરસાદ ચાલુ થયો હતો, પરંતુ વિજાપુરમાં મોડી રાત્રે મુસળધાર વરસાદ પડતા છ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેમાં વિજાપુરને જોડતા જેટલા પણ નાળા હતા તેઓ ભરાઈ જવા પામ્યા હતા અને ફ્લેટોની અંદર, નીચાણવાળા વિસ્તારોમાં, સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ જતા ઘણી પરેશાની રહીશો ભોગવી રહ્યા છે.
જી, નગરપાલિકા દ્વારા કયા પગલાં લેવામાં આવ્યા છે અત્યાર સુધી?
તંત્ર દ્વારા હાલમાં નાળામાંથી પાણી ખેંચવાના કામ ચાલુ છે, પરંતુ વરસાદ ધીમી ધારે પણ વરસાદ ચાલુ હોવાથી પાણી તેમાં ભરાઈ જ રહે છે અને રહીશો અને વાહન ચાલકો ખૂબ જ પરેશાન થવા પામી રહ્યા છે.
જી, ધન્યવાદ ધન્યવાદ.